D N T V, a leading local news channel of Vadodara.
Agarwal સમાજ સોનગઢ દ્વારા શ્રી મહારાજા અગ્રસેનની પાંચ હજાર એકસો ને અડતાલીસમી જન્મ જયંતિની ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી હતી. અગ્રબંધુઓ દ્વારા સવારે અગ્રસેન ભવન ખાતે ધ્વજવંદન અને મહારાજા અગ્રસેનની આરતી કરી જન્મ જયંતિની શરૂઆત કરવામાં આવી હતી. એ પછી શંભુભાઈ મખનલાલ અગ્રવાલને ત્યાંથી શોભાયાત્રા નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં અગ્રવાલ સમાજના લોકો જોડાયા હતા અને નગરના વિવિધ વિસ્તારો જેમ કે શિવાજી મહારાજ ચોક થઈ બસ સ્ટેન્ડથી ગાંધી ચોક થઈને મહારાજા અગ્રસેન ભવન ખાતે પૂર્ણ થઈ હતી. આ શોભાયાત્રાનું સ્વાગત શિવાજી સ્મારક સમિતિ, ભારતીય જનતા પાર્ટી સોનગઢ નગર, નગરપાલિકા દ્વારા અને મેઇન બજારના વેપારીઓ દ્વારા કરવામાં આવ્યું હતું. ભવન ખાતે પહોંચી ત્યાં અગ્રવાલ સમાજના અધ્યક્ષ કૈલાશભાઈ અગ્રવાલ, ઉપપ્રમુખ સુરેશભાઈ અગ્રવાલ, મંત્રી મુકેશભાઈ અગ્રવાલ, ખજાનચી શંભુભાઈ અગ્રવાલ, યુવા પ્રમુખ શુભમ, મહિલા પ્રમુખ શ્રીમતી શીતલબેન અગ્રવાલ અને કમિટીના સભ્યો દ્વારા છેલ્લા છ દિવસથી મહિલાઓ, બાળકો, યુવાઓ, યુવતીઓ માટે ચાલી રહેલી રમતગમત સ્પર્ધાઓના વિજેતાઓને ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. ભણતર ક્ષેત્રમાં પણ તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. અગ્રવાલ સમાજના પ્રમુખ કૈલાશભાઈ અગ્રવાલ દ્વારા છેલ્લા એક વર્ષમાં અગ્રવાલ સમાજ દ્વારા વિવિધ ક્ષેત્રોમાં કરવામાં આવેલ સેવાના કામોની જાણકારી આપવામાં આવી હતી. આમ અગ્રવાલ સમાજ દ્વારા મહારાજા અગ્રસેનની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી.